હેલો મિત્રો, તો welcome to my new vlog. આપ સબનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે મારી દીકરીને પગે લગાવવા જવાનું છે રાંદલ માએ, એટલા માટે આપણે બધા તૈયાર થઈ નીકળી ગયા છીએ હવે રાંદલ માએ જવા માટે. તો મારી હારે બન્યા રહેજો. તો આપણે મારે લેવાની છે ગાડી, એટલે હું ગાડી માથે બેસી ગયો છું અને બીજા બધા હાલીને હાલી આવે છે. તો બોલો રાંદલ માની. તો જો ઓલા આપણે આમ હાલીને જાય છે અને અહીંયા આપણે બજરંગદાસ બાપાની મઢી આવી છે, તો આપણે દર્શન કરી લઈ. તો જો આપણે આ બાપા બજરંગદાસ બાપાની બગદાણાવાળાની મઢી છે. તો જો અંદર બજરંગદાસ બાપાનો ફોટો પણ મૂકેલો છે અને આપણે એના દર્શન કરી લઈએ. સદાય અમારી માથે કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો બજરંગદાસ બાપા. તો જો આપણે આ બજરંગદાસ બાપાની મઢી જુઓ તો બજરંગદાસ બાપાના દર્શન પણ કરાવી દઉં. જો આ છે આપણે બજરંગદાસ બાપાની મૂર્તિ અને આપણે પણ દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લેજો. તો હવે ઉલા તો આપણે નીકળી ગયા છે આગળ. તો જુઓ એ સામે જાય ત્યાં હાલીને તમને બતાવતા હશે. તો આપણે પણ હવે જવા દઈએ. ભાઈ આપણે આ ગાડી છે, જુઓ આપણે આ ગાડી લઈને એમના હારે હારે જાય છે, કારણ કે અત્યારે છે વરસાદનો માહોલ, એટલે વરસાદ ક્યારે આવે એનું કાંઈ નક્કી જ નહીં. જુઓ માથે આપણે વાદળાને એવું અત્યારે છે જ તે, એટલા માટે આપણે ગાડી હારી લીધી છે, કારણ કે વરસાદ વરસાદ આવે તો આપણે વૈયાવાનું ઘરે ગાડીમાંથી બેસીને, બીજું શું કરવાનું. તો બન્યા રહ્યો આપણી જોડે. તો મિત્રો ફાઇનલી આપણે દડવા ગામમાં પહોંચી ગયા છીએ ને જુઓ બધા મારા મમ્મીને હાલ્યા આવે છે, ફૂલ થાકી ગયા છે અને તડકો પણ આજ ફૂલે ફૂલ નીકળ્યો છે. અને ફાઇનલી આપણે જુઓ દડવા ગામમાં પહોંચી ગયા છીએ. આપણે દડવા ગામ છે અને આવડા બધા જુઓ હાલીને થાકીને બધા એમ જુઓ કેવી રીતે ગયા મોઢા લબડાવી, અત્યારે ફૂલ થાકી ગયા છે બધા. હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે તમને હું મંદિરે જઈને બતાવીશ. તો આપણે આવી ગયા છીએ જલેબી લેવા માટે. આપણે હું મારે બની જોવા જલેબી લઈ જવાની છે. તો ફાઇનલી આપણે રાંદલમાં દર્શન કરી નાખ્યા છે. જુઓ બધા આવી ગયા છે અને અહીંયા છે આપણા વાવ, આમાંથી રાંદલમાં ઉપમાન થયેલા છે. જુઓ આખી વાવ પાણીની ભરી છે અત્યારે. તો જુઓ તો મિત્રો ફાઇનલી આપણે રાંદલમાના પર દર્શન કરી લીધા છે અને હવે અહીંયા છે આપણે રાંદલમાની સ્થાપના કરેલી છે રવિ રાંદલ, એટલે કે અહીંયા હવે આપણે રવિ રાંદલમાં એના દર્શન કરવા જવાનું છે. તો આપણે બધા જોવા ઉપડી ગયા છે એના દર્શન કરવા. તો મિત્રો આપણે રાંદલમાના અંદર પણ દર્શન કરી લીધા છે અને આપણી પાછળ છે શનિદેવનું મંદિર છે, શનિ મહારાજનું મંદિર છે, રાંદલમાના દીકરા છે એમનું પણ મંદિર છે, નહીં આપણે દર્શન કરી લીધા છે. તો બન્યા રહેજો અમારી હારે ત્યાં સુધી.
તો મિત્રો, અહીંયા મારા ભાઈ, મારથી મોટા મારા ભાઈને અહીંયા ફોટો મૂકેલો છે. એ એક્સપાયર થઈ ગયેલા છે, અત્યારે હાજર નથી. એટલે મારી દીકરીને પહેલાં મારા મોટા ભાઈને પણ આપણે પગે લગાડી લઈએ, એમના પણ દર્શન કરાવી લઈએ. તો જુઓ, આ છે મારા મોટા ભાઈનો ફોટો, એની પડખે મારા દાદીમાનો ફોટો છે. તો આ અમારા ભાઈ છે, આ મારા ભાઈનો આ ફોટો છે ને એની પડખે આ દાદીમાનો ફોટો છે. આ અમારા દાદીમા છે અને આ અમારા ભાઈ છે. તો એમને પણ પગે આપણે લગાડી લઈએ મારી દીકરીને. તો હાલો, ફટાફટ લગાડી લો. તો જો, આપણે મારી દીકરી પગે લાગે છે મારા મોટા ભાઈને અને ઓલી દાદીમાને પણ લગાડી લેજો. તો દર્શન આપણે કરી લઈએ ને આપણી મનોકામના પૂરી કરે. તો હવે આપણે મારી દીકરીને હવા મહિનો છો તો એટલે આપણે પગે લગાડી આવી છે ને હવે મારા પપ્પાને પણ આપણે પગે લગાડી દઈએ. તો ફટાફટ હાલો આપણે.
માતાજી સુખી રાખે, હોરે ની કરે, દાંત પડે દાંત ઉગે, હોરે વિહોતમાં હરદાજીમાં 5 મિનિટ દાદા ઝીણિયા દાદા શીખા પ્રસાદ દેવા રાયમલ દાદા, લઘરા દાદા, કુજી દાદા, કુસા દાદા, નરસિંહ કાકા, બધા માતાજી સુખી રાખે.
1.25 મહિનો પૂરો થયો છે. ફાળામાં દીધી છે દીકરીને કે એમ.
કૌશી દાદા, બસુમાં મનસુખભાઈ, બધા મનજીભાઈ, બધા સુખી રાખે.
બસ.